Gujarati movie The Doctor on Duty અઠ્યાવીસ ફેબ્રુઆરીથી સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહી છે, ત્યારે ફિલ્મના રાઇટર, ડિરેક્ટર અને મુખ્ય કલાકારો યુવા મહેશ તેમજ હિરોઈનમાં પહેલ રાજેન્દ્રની ભૂમિકા છે. સાથે જ જે અન્ય કલાકારોમાં જિગ્નેશ જાડેજા, મોડાસાના નિલય ગાંધી, મહેશ વ્યાસ, દેવીલાલ, સાગર ઝાલા અને વિવેક કાવાએ પણ અભિનય કર્યો છે. એક ડૉક્ટર શું કરી શકે આના પર બનેલી ફિલ્મનું શૂટિંગ અરવલ્લી જિલ્લામાં થયું છે, જ્યારે આ મૂવી મોડાસાની મીરા થિયેટરમાં રિલીઝ થઈ ચૂકી છે અને દર્શકોએ આ મૂવીને ખૂબ પસંદ કરી છે.
The doctor on duty. અમારા પ્રોડ્યુસર, રાઇટર, ડાયરેક્ટર યુવા મહેશ, એમણે ખૂબ જ મહેનત કરીને આ ફિલ્મ બનાવી છે. સમાજમાં જે ગતિવિધિ ચાલી રહી છે અને જેનું સમાજમાં ધ્યાન છે નહીં, એના તરફ ધ્યાન દોરવા માટે કરીને આ પિક્ચર, આ ફિલ્મ બહાર પાડ્યું છે. આ ફિલ્મ ગુજરાતી મૂવીના અંદર એક નવો જ વળાંક છે, જેમાં એક્શન, રોમાન્સ, સક્સેસ, અરે સસ્પેન્સ દરેક વસ્તુને આવકારી લેવામાં આવેલી છે. અમારી ટીમ, ક્રૂ મેમ્બર, અમારા દરેક કલાકારો, જેમણે ખૂબ જ મહેનત કરી છે આ ફિલ્મ બનાવવા માટે, તેમનો ખૂબ ખૂબ આભાર. પછી જો જે હ્યુમન ટ્રાફિક અને હ્યુમન ઓર્ગન્સ જે ડિમાન્ડ માર્કેટમાં છે, એની આડમાં જે છુપાઈને બિઝનેસ જે ચાલી રહ્યો છે, તેના અનુલક્ષીને આ એક ફિલ્મ બનાવવામાં આવી છે. અસ્તુ.
નિલયભાઈ, આનું શૂટિંગ કેવું ઉતાર્યું?
આનું શૂટિંગ, તમામ શૂટિંગ મોડાસા તેમજ આજુબાજુના ગામડા જેમ કે ગાજણ, ઇસરોલ, રાજપુર, ત્યાં થઈને શૂટિંગ બનાવવામાં આવ્યું છે. કેમ કે પિક્ચર અમારું ટોટલ ગામ બેઝ ઉપર જ છે કે જ્યાં ગામડામાં જે ગતિવિધિ ચાલી રહી છે એનું માઇન્ડ, જે પબ્લિકનું, સમાજનું માઇન્ડ એ તરફ જાય એના માટે બનાવવામાં આવેલી ફિલ્મ છે.
કેટલા સમય સુધી આ શૂટિંગ ચાલ્યું?
શૂટિંગ લગભગ ચાલ્યું હતું છ એક મહિના આસપાસ ચાલ્યું હશે અને લગભગ આજથી દોઢેક વર્ષ પહેલાં આનું સ્ટાર્ટિંગ થયું હતું.
આ પિક્ચરની અંદર સૌથી મહત્ત્વની જે કહેવામાં આવે તો આની થીમ, આના ઉપરથી શું બોધ મળે સમાજને?
હ્યુમન ઓર્ગન્સ એન્ડ હ્યુમન ટ્રાફિક્સની જે ડિમાન્ડ જે સમાજમાં છે અને જેનું ધ્યાન, પબ્લિકનું ધ્યાન એ તરફ છે નહીં, એના માટે આ ફિલ્મ બનાવવામાં આવી છે કે જેથી કરીને આવી કોઈ ગતિવિધિ ચાલતી હોય અને કોઈના ધ્યાનમાં આવે તો એના તરફ સમાજનું ધ્યાન જાય. અને મીડિયાના મારા મિત્રોને વિનંતી કે આ ફિલ્મનો ખૂબ ખૂબ પ્રચાર કરે, કેમ કે જે ગતિવિધિ સમાજને બતાવવાની છે એ આપ મિત્રો દ્વારા જ સક્સેસ બની શકે તેમ છે.